પારડીના સુખલાવ આંબાવાડીમાં આમળીના યુવાને શું કર્યું? પારડી તાલુકાના સુખલાવ ગામે આંબાવાડીમાં મૂળ આમળી ગામના બે સંતાનના પિતાએ જીવન ટૂંકાવ્યું હતું. પારડી તાલુકાના સુખલાવ ગામનો અને મૂળ આમળી ગામે પટેલ ફળિયા ખાતે રહેતા ભાવેશ પ્રવીણભાઈ પટેલ, ઉંમર વર્ષ 35, સુખલાવ ખાતે આવેલ મોહનભાઈ પટેલની આંબાવાડીમાં ઝાડ સાથે ગળે ફાંસો ખાધેલા હાલતમાં મળી આવ્યા હતા. જેની જાણ પરિવાર અને સરપંચ અમુલ પટેલ તેમજ ગ્રામજનોને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ અંગે પારડી પોલીસને જાણ કરી હતી અને મૃતકની લાશને પારડી સીએચસી ખાતે પીએમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. આ સમગ્ર ઘટના અંગે મૃતકના ભાઈ રાકેશ પ્રવીણભાઈ પટેલે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. મૃતક ભાવેશ પટેલ છૂટક ડ્રાઈવરનું કામ કરતો હતો અને તેના સંતાનમાં બે પુત્ર છે. ભાવેશની પત્ની અંકિતાબેન 3 માસ પહેલા તેના પિયર ઉમરસાડી ખાતે રહેવા માટે ગઈ હતી. મૃતક ભાવેશે કયા કારણસર આ પગલું ભર્યું જે અકબંધ રહ્યું હતું. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.